સુરતની કાપોદ્રા પોલીસે વહેલી સવારે રીક્ષા ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી. સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી. કાપોદ્રા પોલીસ દ્વારા રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી. વહેલી સવારે કાપોદ્રામાં બસમાંથી ઉતરતા પેસેન્જરોની સામાનની ચોરી થાય છે. વહેલી સવારે કેટલાક રિક્ષા ચાલકો બહારથી આવી પેસેન્જરોના સામાનની ચોરી કરે છે તેવી અનેક ફરિયાદો પોલીસને મળી હતી, જે ફરિયાદોના આધાર પર શંકાસ્પદ રિક્ષાઓને ડિટેન કરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસ દ્વારા વીસ જેટલી રિક્ષાઓ કબજે કરી રિક્ષા ચાલકોની અટકાયત કરી હતી અને તમામ સામે કાપોદ્રા પોલીસે જાહેરનામાનો ભંગ અને વધારે પેસેન્જરો બેસાડવાના ગુના નોંધ્યા હતા.
અ, સુરત શહેરમાં અ, કામરેજ વિસ્તારથી લઈ અને ગરનાળા સુધી વરાછા રોડ આવેલો છે, જે સુરતનો સૌથી લાંબો રોડ છે, જેની ઉપર વહેલી સવારે ઘણી બધી લક્ઝરી બસો આવતી હોય છે અને પેસેન્જરો ઉતરતા હોય છે અને પોતાના અ, ઘરે જતા હોય છે અને મોટા પ્રમાણમાં ઓટો રિક્ષાઓ સવારમાં આ રોડ ઉપર ચાલતી હોય છે. ઘણીવાર એવા બનાવો બનેલા હોય છે કે આ ઓટો રિક્ષામાંથી પર્સ ચોરી, કોઈ સામાનની ચોરી અ, અ, કર- થતી હોય છે અને આવા ચોરો સુરતના જુદા જુદા વિસ્તારમાંથી આવી વહેલી સવારે અહીંયા આવું કામ કરતા હોય છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આવી નાની મોટી ઘણી બધી ફરિયાદો આવતી હોય છે, જેને અનુસંધાને અવારનવાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા અ, વાહન ચેકિંગ કરવામાં આવે છે અને ખાસ કરીને ઓટો રિક્ષા ચેકિંગ કરવામાં આવે છે. જેના અનુસંધાને આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈ અને અત્યાર સુધી એક મોટી ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જેમાં બે પીએસઆઈની અધ્યક્ષતામાં જુદી જુદી ટીમો બનાવી વીસ પોલીસ કર્મચારી સાથે જુદા જુદા સ્થળે વાહન ચેકિંગ કરવામાં આવેલું અને શંકાસ્પદ રિક્ષાઓને ચેક કરી અને ટોટલ પચીસ રિક્ષાઓ ઉપર જુદી જુદી અ, અ, ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જાહેરનામા ભંગના, વધારે પેસેન્જર બેસાડવાના આવા અ, ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ વીસ માણસોની આમાં ધરપકડ કરવામાં આવી છે. અને અમે જાહેર જનતાને કાપોદ્રા પોલીસ સ્ટેશન તરફથી વિનંતી કરી છે કે ઘણીવાર એવું બનતું હોય છે કે આ રિક્ષામાં નાની મોટી ચોરી થતું હોય છે તો પોલીસ સ્ટેશન સુધી માણસો પહોંચતા નથી. અમારી એવી વિનંતી છે કે આવું નાનામાં નાની વસ્તુ બને તો પોલીસ સ્ટેશન સુધી આપ પહોંચો અને પોલીસને ફરિયાદ કરો.